89 पन्नाव

છત્તી બત્તી બત્તી પન્નાસ પન્નાસ એકાવન બાવન એક રૂપ દોઢ રૂપાય તીન રૂપિયા ચાર રૂપિયા પાંચ રૂપાય

આદતી પંચે અડતીસ પંચવન પંચે એક દોન તીન ચાર રૂપિયા એક વાર પાંચ રૂપિયા પંચ સવિસ પન્નાસ રૂપ એક

চৌস রুপে বিকা গোল্টা মিডিয়ম প্কু ચૌતીસ રોપાયક્રોપાય પસ્તીસ પસ્તી ભારે ક્વોલિટી ચૌતી દોન રૂપે તીન રૂપિયા પન્નાસ એકાવન પચાસ નવ્યાણ બોલા સદોતીસ નવ્યાન આઠ રૂપે અકરા બાર રૂપાય લાવવાય તો આપેલો છે બાર રૂપેરા ચૌદ રૂપિયા અઢાર વીસ રૂપાય એકવીસ પચીસ રૂપાય છવ્વીસ ત્રીસ રૂપિયા એકવીસ ચાલીસ રૂપિયા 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 પાંચ છત્તી તીનવા छत्तीस साठ रुपये बिकाय एकोणचाळीसशे एक रुपये दोन रुपये पन्नास अठ्ठावन पंच्याहत्तर सात नव्याण्णव नव्याण्णव रुपये दोन नव्याण्णव एकोणचाळीस नव्याण्णव तीन वाढ एकोणचाळीस चौतीस आपण चौतीस चालू आणि चौतीस रुपये एक वाढ चौतीस एक रुपये पन्नास एकानं पंचहत्तर पंच्याहत्तर रुपये एक वाढ रुपये दोन शहात्तर सतर अठ्याहत्तर एकोणऐशी ऐंशी अठ्ठ्याऐंशी এক রা দল রুপায় এক রোপা নিশ্চয় এক রূপায় আরশো রুপে আরো ত্রিশ তিন